હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બજારમાં મળતી એકદમ મોંઘી મીઠાઈ જેવી મીઠાઈ ઘરે બનાવશું, જે ફક્ત પચાસ રૂપિયામાં બનાવશું અને વ્રત કે ઉપવાસમાં પણ તમે ખાઈ શકો છો. એકદમ સરળ રીત છે. રેસીપી છેલ્લે સુધી જોજો, કારણ કે તમે એક વખત જોશો તો પણ તમને આવડી જશે. સૌથી પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે લાઇકને શેર કરજો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો રેસીપી કેવી લાગી. તો રેસીપી આપણે ચાલુ કરશું. એના માટે આપણે પાંચસો ગ્રામ સિંગદાણા લઈ લીધા છે. તમારે જે પ્રમાણે બનાવવી એ પ્રમાણે આપણે લઈ લેવાની છે. સિંગદાણાને હવે આપણે શેકી લેશું. એકદમ ધીમા ગેસે આપણે સિંગદાણા શેકશું, જેથી કરીને સિંગદાણા આપણા દાજે નહીં અને ત્યાં ડાઘ ન થાય કાળા. કાજુ જેવા જ આપણે વ્હાઈટ રાખવાના છે સિંગદાણા. સાવ ધીમા તાપે આપણે શેકશું. થોડીક વાર લાગશે પણ એકદમ સરસ થશે. જો સિંગદાણા હવે શેકાવા માંડ્યા છે, આ રીતે ફોતરી ઉતરી જાય ને ત્યાં સુધી આપણે શેકવાના છે. થોડાક ગરમ લાગે છે, થોડીક વાર માટે હજી રહેવા દઈશું આપણે, પછી લઈ લેશું. હવે એકદમ ફોતરી ઉતરી જાય છે, સિંગદાણા આપણે શેકાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને એક ડીશમાં ઠંડા થવા માટે લઈ લીધા છે. જો આ રીતે ઠંડા થઈ જાય એટલે આપણે એની ફોતરી ઉતારી લઈશું. બધી જ ફોતરી આપણે ઉતારી લેવાની છે. ફોતરી ઉતારીને આપણે એના ફોતરા પણ કાઢીને આ રીતે તૈયાર કરી લીધી છે, એકદમ વ્હાઈટ જો કાજુ જેવી.
હવે ને આપણે મિક્સર જારમાં પીસી લઈશું. સેજ એવો કરકરો આપણે રાખશું એનો ભૂકો. એકદમ ઇઝી છે આ પીસવા માટે. જો આપણે હવે આને પીસી લઈશું. પીસાઈને તૈયાર થઈ ગયા છે આપણા સિંગદાણા. જો તમે જોઈ શકો છો, થોડીક વારમાં જ પીસાઈ જાય છે. પીસાતા કાંઈ વાર નથી લાગતી, કારણ કે શેકેલા હોય એટલે એકદમ પોચા થઈ ગયા હોય, કાજુ જેવા સાવ નરમ. હવે પાંચસો ગ્રામ દાણા હતા એટલે આપણે અઢીસો ગ્રામ ખાંડ લીધી છે. જો તમારે થોડુંક વધારે ગળ્યું કરવું હોય તો તમે ત્રણસો ગ્રામ લઈ શકો છો. આપણે અહીંયા બસો પચાસ ગ્રામ ખાંડ લીધી છે. એ ખાંડ ડૂબે એટલું આપણે પાણી લેવાનું છે, એટલે અંદાજે તમે એક કપ એક જેટલું લઈ શકો છો. એને સરસ બરાબર રીતે આપણે ધીમો ગેસ રાખીને હલાવશું. જ્યાં સુધી ખાંડ ઓગળી ન જાય ને ત્યાં સુધી આપણે ગેસ ધીમો જ રહેવા દેશું, નહીંતર ખાંડ નીચે રહી જશે અને ચાસણી બરાબર નહીં આવે. ત્યાં આપણે આ પ્લેટમાં આપણે ઘી લગાવી દઈશું. જો આ રીતે બધી જ બાજુ ઘી લગાવી દઈશું. જો આ બાજુ ખાંડ પણ ઓગળી ગઈ છે સરસ. હજી આ નીચે છે એ ઓગળે નહીં ત્યાં સુધી આપણે ગેસ ધીમો જ રાખશું. એક જ લેરમાં આપણે હલાવતું રહેવાનું છે. જો ખાંડ સાવ ઓગળી જ ગઈ છે, તો હવે આપણે એક ધારની ચાસણી ન થાય ત્યાં સુધી હલાવશું. જો આપણે ચેક કરશું ચાસણી આપણી થઈ છે કે નહીં. હજી બરાબર થઈ નથી, હજી આપણે થોડીક વાર માટે રહેવા દઈશું.
જો આ રીતે આપણે ચેક કરવાનું છે. જો એક તાર જેવું બને ત્યાં સુધી આપણે ઉકળવા દેવાનું છે. જો તમારે આ રીતે ચેક ન કરવું હોય તો તમે પાણીમાં નાખીને પણ કરી શકો. ઠંડા પાણીમાં નાખો અને નીચે બેસી જાય તો એક ચારની એક તારની ચાસણી થઈ ગઈ હોય. તો ચાસણી આપણી હવે તૈયાર છે. તો આપણે સિંગદાણાનો ભૂકો એમાં એડ કરીને આ રીતે ધીમે ધીમે હલાવશું. બધું જ એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. એકદમ ઇઝી છે. તો તમે એક વખત ચોક્કસ ટ્રાય કરજો, કારણ કે બહારથી આપણે મીઠી મોંઘી મીઠાઈ લઈ આવતા હોય એના કરતાં સરસ ચોખ્ખી પણ અને કાંઈ ભેળસેળ વગરની આપણે ઘરે જ બનાવીએ અને બાળકોને ખવડાવી. હવે આપણે બેથી ત્રણ એલચીનો ભૂકો નાખી દીધો છે. તૈયાર છે. હવે એ મિશ્રણને આપણે આ પ્લેટમાં કાઢી લઈશું. જો આ રીતે તમારી પાસે ન હોય તો તમે થાળીમાં અથવા ડીશમાં પણ કાઢી શકો. આપણે સ્પેશિયલ એની ચોકી છે એમાં આપણે કાઢશું. હવે એકદમ સરસ આ રીતે આપણે બધી જ બાજુ એક સરખું પાથરી લેશું. જો તમારે વાટકામાં ઘી લગાવીને એનાથી એકદમ લીસું કરવું હોય તો એનાથી પણ કરી શકો છો. એકદમ સરસ કાજુ કતરી જેવું જ બન્યું છે. જો તમે આ ખાઓ એટલે તમને ખ્યાલ ના આવે કે તમે કાજુ કતરી ખાઓ છો કે કાજુ પાક ખાઓ છો. અમે નાના હતા ત્યારે બા અને દાદીને અમને મોરા વ્રત કે જયા પાર્વતી રહેતા ને ત્યારે આ ચોક્કસ બનાવી દેતા અને અમને બહુ જ ભાવતું. તો તમે પણ બનાવીને કહેજો અને કોને કોને વધારે ભાવે છે એ પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. જો આ રીતે આપણે નાના નાના પીસ કરી લઈશું. તમારે ચોરસ કરવા હોય તો પણ તમે કરી શકો અને લંબચોરસ પણ કરી શકો. આપણે અહીંયા ચોરસ ઢેફલી પાડી છે. તો તૈયાર છે આપણો કાજુ પાક. જો આ ઠંડો થાય એટલે આપણે ખાવાનો છે. હજી ઠંડો નથી થયો એટલે થોડોક. Thank you for watching. Bye bye, next એપિસોડમાં મળશું.